નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડેસર ગામે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. જેઠ માસની વ્રતની પૂનમ એટલે વટ સાવિત્રીનું વ્રત. આ વ્રત પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે. જેમ સતયુગમાં સાવિત્રી દેવીએ પોતાના પતિ સત્યવાનનો જીવ યમરાજની પાછળ પાછળ જઈને પરત લાવી હતી અને ત્યારથી આ વ્રતની હિન્દુ સ્ત્રીઓ દ્વારા ઉજવણી કરવામાં આવે છે. અને સવારે ડેસર ગામે તળાવ કિનારે આવેલ વડગામે ગામની સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતે જાણે નવડાના સાજ સજ્યા હોય તેમ તૈયાર થઈને પૂજા અર્ચના કરતા હોય છે અને તળાવ કિનારે આવેલ વડ ખાતે દરેક સ્ત્રીઓ એકત્ર થઈને વડની પૂજા કરી અખંડ સૌભાગ્યવતીનો શણગાર વડને ધરાવીને યથાશક્તિ સૂતરની આંટીના ફેરા ફરીને શ્રદ્ધાપૂર્વક પ્રદક્ષિણા કરીને સાવિત્રી દેવીની જેમ પોતાના પતિના લાંબા દીર્ઘાયુષ્ય માટે આજે પૂજા અર્ચના કરી હતી ને આજે ડેસર સહિત તાલુકાના અનેક ગામોમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરાઈ. Reporter Chirag Trivedi, news seven India.